જૂનાગઢ કેશોદ પ્રદેશ કોંગ્રેસ ડેલીગેટ અને પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશ્વિન ખટારીયાનું રાજીનામું આપતા સમગ્ર પંથકમાં ભારે ખળભળાટ મચ્યો છે. અશ્વિન ખટારીયાને તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદેથી દૂર કરાયાની નારાજગી વ્યક્ત કરી હતી. આ ઉપરાંત વધુમાં જણાવ્યું હતું કે મઢડા સોનલધામ ખાતે આઈશ્રી સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આવ્યા ત્યારે પણ અવગણના કરવામાં આવી હતી. રાજીનામા બાદ કાર્યકર્તાઓ સાથે અશ્વિન ખટારીયા બેઠક કરી ભાજપમાં જોડાવા અંગે નિર્ણય કરશે.
હું અશ્વિન ખટારીયા, આજ દિવસ સુધી હું પ્રદેશ કોંગ્રેસનો ડેલિગેટ હતો. આની પહેલાં હું તાલુકા કોંગ્રેસનો પ્રમુખ હતો અને અમે બે પેઢી થયા, સરપંચથી લઈ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્ય તરીકે કોંગ્રેસની અંદર કામ કરેલ છે. પરંતુ ઘણા ટાઈમ થયા, તાલુકા પંચાયતની ગઈ ચૂંટણી ગઈ એ વખતે અમે સારામાં સારું પ્રદર્શન 9 તાલુકા જુનાગઢ જિલ્લામાં 6 સીટ આવી, એમાંથી 2 સીટ અમે લઈ આવ્યા હતા. છતાં એ પછી મને તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકે હટાવી દેવામાં આવ્યો, કારણ કે વિધાનસભાની ટિકિટ ચૂંટણી આવતી હતી, એમાં ક્યાંક ને ક્યાંક પ્રબળ દાવેદાર તરીકે હું ઊભો થાઉં એનો કોઈ પણ રીતે મને હટાવી દેવામાં આવ્યો. એ પછી હમણાં શક્તિસિંહ ગોહિલ આવ્યા મઢડા, એ અમારી જિલ્લા પંચાયતની સીટ અમારી છે અને 20 વર્ષ થયા આવા ભાજપના જુવાળ વચ્ચે પણ અમે 4 ટર્મ થયા એ કોંગ્રેસની લઈ આવીએ છીએ. છતાં પણ મઢડા શક્તિસિંહ ગોહિલ આવ્યા તો અમને ત્યાં બોલાવવામાં પણ ન આવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક પાર્ટીની અંદર અમને સાઇડલાઇન કરવામાં આવતા હતા અને એ કારણથી હું આજે રાજીનામું આપું છું.
અશ્વિનભાઈ, ખાસ કરીને જુનાગઢ જિલ્લાના પ્રવાસે અમિત શાહ આવનાર હોય ત્યારે અમુક લોકો ભાજપમાં ભળવાની પણ વાત આવી છે, ત્યારે આપ શું કહેશો, ભાજપમાં ભળશો કે?
હવે 1થી 2 દિવસમાં હું મારા કાર્યકરો કાયમી માટે જે અમારા ભેગા રહ્યા છે એની મિટિંગ બોલાવીશ અને સૌનો જે કાંઈ અભિપ્રાય હશે એ પ્રમાણે એમાં વિચારીને આગળનો પ્લાન બનાવશે.